હાઈકોર્ટની અંદર આ કેસ આવ્યો અને હાઈકોર્ટે એમ કીધું કે ગર્લફ્રેન્ડ છે એ પતિની સંબંધી નથી, એટલે પતિના ફેમિલીમાં નથી આવતી અને એ નિયમ છે. નમસ્કાર દર્શક મિત્રો, બોમ્બે હાઈકોર્ટમાંથી એક બહુ ઇન્ટરેસ્ટિંગ કેસ સામે આવ્યો છે. વાત એમ બનેલી હતી કે એક પત્નીએ પતિની સામે ઘરેલું હિંસાનો કેસ તો કરેલો, પણ એમાં આરોપી તરીકે પતિની એક ગર્લફ્રેન્ડ હતી, એને પણ નામ લખી દીધેલું, એને પણ આરોપી બનાવી દીધેલી. હાઈકોર્ટની અંદર આ કેસ આવ્યો અને હાઈકોર્ટે એમ કીધું કે ગર્લફ્રેન્ડ છે એ પતિની સંબંધી નથી, એટલે પતિના ફેમિલીમાં નથી આવતી અને એ નિયમ છે, એટલે આ ગર્લફ્રેન્ડને આરોપી તરીકે કહી શકાય નહીં. આવો કદાચ કોઈ પહેલી વાર કેસ આવ્યો હોય એવું લાગે છે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે પતિની ગર્લફ્રેન્ડને પત્ની પર ઘરેલું અત્યાચારના કેસમાં આરોપી ગણવાનો ઇનકાર કરી દીધો છે. વાત એમ હતી કે એક ભાઈ હતા, એમની ગર્લફ્રેન્ડ હતી અને એમની જે પત્ની છે એમણે કેસ કર્યો કે મારો પતિ જે છે એ ઘરેલું હિંસા કરે છે, અત્યાચાર કરે છે, એટલે ઘરેલું ઘરેલું હિંસા એટલે ઘરેલું અત્યાચારનો કેસ કોર્ટમાં કરેલો હતો. અને એમાં આ પત્નીએ જે પતિની ગર્લફ્રેન્ડ છે એ ચંદ્રપુર શાળામાં એક શિક્ષિકા છે, એને પણ આરોપી બનાવી દીધી. અને પત્નીએ ફરિયાદમાં એવું લખ્યું કે આ ગર્લફ્રેન્ડ સાથે મારા પતિના લગ્ન બાહ્ય સંબંધો હોવાને કારણે મારી સાથે મારપીટ કરે છે. હવે બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે આની સુનાવણી કરતા એવું કીધું કે આઈપીસીની કલમ ચારસો અઠ્ઠાણું એની અંદર પતિના સ્વજનોની વ્યાખ્યા આપવામાં આવેલી છે. એમાં પતિનું જે સ્વજન છે એમાં ગર્લફ્રેન્ડનો સમાવેશ થતો નથી, એટલે ગર્લફ્રેન્ડનો સમાવેશ નથી થતો એટલે આ ગર્લફ્રેન્ડને આરોપી તરીકે ગણી શકાય નહીં. ઇવન પોલીસે પણ જ્યારે આ કેસ નોંધ્યો ત્યારે ગર્લફ્રેન્ડનું આરોપી તરીકે નામ લખી દીધેલું હતું. હવે આ જે નાગપુર બેન્ચના જજ વિભા કર્ણિકણવાડી અને જજ વૃષાલી જોશીની બેન્ચે આખો જે કેસ સાંભળીને પછી સુનાવણી આપી અને એમ કીધું કે આમનું જે આરોપી તરીકેનું નામ છે એ રદ કરી દેવામાં આવે અને સાથે સાથે આમનો જે ઘરેલું અત્યાચારનો જે કેસ ચાલે છે એ પણ કાઢી નાખવા માટે હાઈકોર્ટે કીધું.
હાઈકોર્ટની બેન્ચે એવું કીધું કે ફોર્ટી નાઇન એમાં પતિ કે પરિવાર પતિ કે પરિવારના જે લોકો હોય એની એની પર પત્ની પર જો અત્યાચાર થાય તો એ ઘરેલું અત્યાચાર તરીકે ગુનો નોંધાય અને એમાં ત્રણ વર્ષની કેદની સજા છે. પરંતુ આ ગર્લફ્રેન્ડનું એ પરિવારના સંબંધી તરીકે આવતી નથી, એટલે એનું આરોપી તરીકે નામ લખી શકાય નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.